હેલો ભાઈઓ કેમ છો મજામાં ને તો આજે આપણે એકવાર ફરીથી મોનાલિસાનો વિડીયો લઈને આવ્યા છીએ તો ચેનલને શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો તો મિત્રો મોનાલિસા કુંભના મેળામાંથી કેર આવી ગયા છે અને પોકી ગયા છે ડાયરેક્ટર અને પ્રોડ્યુસર તેમના ઘરે અને આપી છે મોનાલિસાને ફિલ્મમાં કામ કરવાની ઓફર મોનાલિસા બહુ નસીબવાળા કહેવાય તો તેમને ફિલ્મમાં કામ કરવાની ઓફર આવી છે અને મિત્રો મોનાલિસાએ આ પણ પાડી દીધી છે ફિલ્મમાં કામ કરવાની તો મિત્રો ડાયરેક્ટરે એ પણ જણાવ્યું છે કે મોનાલિસા ભલે આજ ખૂબ જ વાયરલ થયા છે પણ હજુ તેમને એડિટિંગ કરતા નથી આવતું બોલતા પણ નથી આવતું અને ડાન્સ પણ તેમને નથી પાવતો તો પહેલાં અમે તેમને એક્ટિંગ કરાવીશું પ્રેક્ટિસ કરાવીશું ત્યારબાદ તેમનું શૂટિંગ ચાલુ કર્યું મિત્રો મોનાલિસા ફિલ્મમાં કામ કરતી વખતે સફળ થઈ જાય અને આગળ વધે એવી હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું

तो ये बिल्कुल अंदर से तैयार होके बैठी थी कि मुझे इस लाइन में जाना है जबकि वो जानती कि मैं इस लाइन के विषय में कुछ भी नहीं जानती हूँ अभिनय के बारे में नहीं जानती हूँ बोलने में थोड़ा सा कुछ इश्यू है लेकिन वो तैयार है मेहनत करने के लिए उसने मुझसे कहा कि मैं कितने भी घंटे मेहनत करने को तैयार हूँ लेकिन अपने आप को तैयार करूंगी तो दोस्तों हम सबका एक ये भागीरथ प्रयास है और सनोज सर का हम बहुत धन्यवाद देते हैं मैं भी छोटे शेर एक आता हूँ सर ने मुझे चुना सुना बहुत मेहनती है देखते हैं आगे थैंक यू सो मच आपकी